રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતનો 100મો ઐતિહાસિક એપિસોડ રવિવારે આવનાર હોય, જેને લઈને સુરતમાં પણ આયોજનો કરાયા છે, જે અંગે સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમને 100 સપ્તાહ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આ ઐતિહાસિક 100મા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આયોજનો કરાયા છે. ત્યાં સુરતમાં પણ ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા દ્વારા પણ વિવિધ જગ્યાએ આયોજન કરાય છે, જેમાં ઇન્દોર સ્ટેડિયમમાં 10,000 લોકો મન કી બાત સાંભળી શકે તે માટે તથા સુરત પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં 100 સ્થળે 100 100 લોકો મળી 10,000 લોકો મન કી બાત સાંભળી શકે તેવું ભવ્ય આયોજન કરાયું હોય, સાથે અન્ય બૂથો પર પણ ભાજપ દ્વારા આયોજન કરાય છે, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
અને દેશના સર્વાધિક લોકપ્રિય નેતા શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ લોકપ્રિય કાર્યક્રમ મન કી બાત છે, એના 99 એપિસોડ પૂર્ણ થયા છે. આવતીકાલે એમનો 100મો એપિસોડ પ્રસારિત થવાનો છે. રેડિયો પ્રસારણ આધારિત આ મન કી બાતનો કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જેનાથી દેશના સૌ લોકો ખૂબ પ્રભાવિત થયા છે. કોઈ પણ રાજકીય ચર્ચા થતી નથી, પરંતુ દેશના છેવાડાના ગામમાં, છેવાડાના વિસ્તારમાંથી એવી એવી વ્યક્તિઓ છે જે કંઈક અનોખું કરે છે, એમનું પ્રદાન કંઈક અનોખા પ્રકારનું રહ્યું છે, તો એ બધી માહિતીઓ એકત્રિત કરીને એમના સાથે વાર્તાલાપ કરે છે, એમનો હુનર, એમનું કૌશલ્ય બતાવે છે, જેનાથી દેશના અનેક લોકોને પ્રેરણા મળે છે. આવો એક ઐતિહાસિક કાર્યક્રમનું આવતીકાલે એક ઐતિહાસિક ઉજવણી પણ થવાની છે. ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશની અંદર આનું સારી રીતે આયોજન કરેલું છે. ગુજરાત પ્રદેશે પણ અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં પ્રદેશ સંગઠન તરફથી પણ ખૂબ સારી રીતે બધું આયોજન થઈ ગયું છે. સુરત મહાનગરનો સવાલ છે, ત્યાં સુધી સુરત મહાનગરના અમારા 2794 બૂથમાં આ કાર્યક્રમ થવાનો છે અને 789 જેટલા વિશિષ્ટ બૂથ કે જેને અમે સંગઠનની દ્રષ્ટિએ શક્તિ કેન્દ્ર કહીએ છીએ, એ શક્તિ કેન્દ્રની અંદર 5 બૂથ હોય, 4 બૂથ હોય, 6 બૂથ હોય, તો એ 789 શક્તિ કેન્દ્રની અંદર, જેને અમે વિશિષ્ટ બૂથ નામ આપ્યું છે, તેમની અંદર આ કાર્યક્રમ થવાનો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઐતિહાસિક 100મી મન કી બાત કાર્યક્રમને સફળ બનાવવા સુરત ભાજપ દ્વારા તનતોડ મહેનત કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.